આ મિત્રો તમે જુઓ ને, ભોજનાલય છે. આ બાજુનો વિભાગ છે ને એ બહેનો માટેનો છે અને પીરસવામાં આવે છે, જોઈ શકો છો. જો ભાઈ, આ ભાતનું ટ્રે છે, જોઈ શકો છો. તો આવી રીતે ભાઈ પીરસવામાં આવે છે. હેલો, નમસ્તે, Bapa Sita Ram. કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે જોવાના છે બગદાણા ધામની ભોજનાલય, કે ભાઈ ભોજનાલય કેવી છે ને ભાઈ ટ્રાફિક એટલું બધું છે ને, તો સંપૂર્ણ હું તમને માહિતી આપી, વિડીયોમાં અંત સુધી રહેજો. હા મિત્રો, તમે જુઓ ને, પ્રસાદીની લાઈન છે, આમ જોઈ શકો છો કેટલા ભાઈ આજે કેટલી ભીડ છે. હજી તો કાલે છે ગુરુ પૂનમને, આજે ભીડ તમે જુઓ કેટલી છે. અને આ સંપૂર્ણ ભોજનાલય છે, જોઈ શકો છો. તો આવી રીતનું ભાઈ પબ્લિક ઘણું છે અને ઘણા ભાવિ ભક્તો એમ કહે બાપાની પ્રસાદીની રામ રોટીનો લાવો લેવા આવેલા છે. હા મિત્રો, તમે જુઓ ને, ભોજનાલય છે. આ બાજુનો વિભાગ છે ને એ બહેનો માટેનો છે અને ભાઈઓ માટેનો ઓલી બાજુ છે. તો આપણે સંપૂર્ણ હું તમને માહિતી આપી. અને આ છે રસોડા વિભાગ સામે. તો ભાઈ આવી રીતની સિસ્ટમ છે ને, આવી રીતે છે ને બધા ટેબલ લઈ જવામાં આવે છે નોખા નોખા, જોઈ શકો છો. ગાંઠિયા લઈને જાય છે સ્વયં સેવકો. અને સરસ મજાનું એક મંડળ છે અને ટી શર્ટ પહેરીને એમ કહેવાય કે જો સેવા કરી રહ્યા છે, જોઈ શકો છો. તો આવી રીતે પીરસવામાં ભાઈ આવે છે. હા મિત્રો, તમે જોવો છો ને, સ્ટોક કરવામાં આવ્યો છે. પછી છે ને આ બધા બાઉલ છે ને એમાં ભરવામાં આવે છે. આ બધો સ્ટોક છે, જોઈ શકો છો. અને ભાઈ વાસણના તમામ જાતના ઘોડા છે, આપ જોઈ શકો છો. આવી રીતના ઘોડા છે ને સરસ મજાના એમ કહેવાય બેસાડીને જમાડવામાં આવે છે. તો આ તમે સંપૂર્ણ જોવો છો, આ બાજુનો છે ને ભાગ છે એ બેનો વિભાગ છે, જોઈ શકો છો. આપ તમે જોઈ શકો છો, આવી રીતે છે ને સરસ મજાના એમ કહેવાય ટેબલે બેસાડીને જમાડવામાં આવે છે, જોઈ શકો છો. તો ભાઈ આવી રીતની સુવિધા છે અને સેંકડોની સંખ્યામાં એમ કહેવાય ભાવિ ભક્તો આવી ગયા છે, જોઈ શકો છો તમે. અને ભાઈ ટ્રાફિક હજી એટલું ને એટલું છે. હજી તમે બહાર જોશો તો એટલું ટ્રાફિક છે, કારણ કે આરતી પૂર્ણ થઈ અને ભાવિ ભક્તો બધા પ્રસાદ લેવા આવી ગયા છે. તો ભાઈ આવી રીતે જો પીરસવામાં આવે છે. તો સંપૂર્ણ તમે જોઈ રહ્યા છો, આ ભોજનશાળા છે. તો ભોજનશાળામાં આવી રીતે બેસાડીને જય રામ સીતારામ. હવે આ આનંદ છે બાપા બગદાણા ધામનો. તો આવી રીતે પીરસવામાં આવે છે, જોઈ શકો છો. જો ભાઈ આ ભાતનું ટ્રે છે, જોઈ શકો છો. તો આવી રીતે ભાઈ પીરસવામાં આવે છે. અને જે ટ્રાફિક તમે જુઓ કેટલી બધી ટ્રાફિક છે, તમને દેખાતું હશે દૂર દૂર સુધી.
દેવભાઈ આવેલા છે. શું છે દેવભાઈ?
જય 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 Bajrang Das Bapa.
ભાઈ ભાઈ. તો ફાઇનલી આજે આપણે છે ને એમ કહેવાય બાપાની પ્રસાદીનો મોકો મળી ગયો છે ભાઈ. અને તમે પણ હાલો પ્રસાદી લેવા. તો આપણે સંપૂર્ણ પ્રસાદી લઈને તમને આગળ જે વ્યવસ્થા છે એ તમને દેખાડે. આ મિત્રો તમે જોવો છો એ મુખ્ય મંદિર છે. ત્યારબાદ આ બાજુ ગાદી મંદિર, સમાધિ મંદિર અને કાળભૈરવ દાદાનું મંદિર તેમજ ધ્યાન મંદિર એ બધું આ બાજુ આવેલું છે. અને અત્યારે આ મુખ્ય મંદિરના તમે દર્શન કરી રહ્યા છો. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ એમ કહેવાય કે મુખ્ય મંદિરે. મારી પાછળ તમે જોવો છો ને મુખ્ય મંદિર છે. તો આપણે હવે સંપૂર્ણ મુખ્ય મંદિરના દર્શન કરશું. તમે જોઈ શકો છો મુખ્ય મંદિર છે, આ બાજુ ગાદી મંદિર છે. તો આપણે સંપૂર્ણ દર્શન કરવાના છે. હવે મિત્રો આપણે જે સત્સંગ થતો હોય એ આપણે જોવાના છે. સારે મેં જો સત્સંગ આવી રીતે થતો હોય છે, જોઈ શકો છો. ઘણા યાત્રિકો આવી રીતે ધૂન મંડળી, આ તમે જોવો છો ને બધે ભાઈ ધૂન જ ચાલતી હોય છે મોસ્ટ ઓફલી. તો ભાઈ આવી રીતે છે ને અહીંયા સત્સંગ કરવામાં આવે છે. તો હવે આપણે છે ને સત્સંગ થોડોક જોઈ લઈએ. તો ઘણા ખરા મિત્રો પણ ભેળા થઈ ગયા છે આપણા સબસ્ક્રાઈબર ભાઈ. તો ઘણા ખરા બાપાના દર્શન કરવા આવ્યા છે. Bapa Sita Ram, Bapa Sita Ram. જેવા તમે ગેટમાં આવશો એવા તમને અન્નપૂર્ણા માતાજીના દર્શન થાય. તો અન્નપૂર્ણા માતાજી છે અને અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની એમ કહેવાય કે રામધૂન ચાલી રહી છે. તો આવી રીતે ભાઈ ઠેક ઠેકાણે રામધૂન ચાલતી હોય છે. બગદાણા ધામની ભાઈ છે ને હાચી મજા આવે છે, જુઓ.
તો ખરેખર ભાઈ છે ને બગદાણા ધામની આ છે ને એમ કહેવાય કે સત્સંગ મંડળી છે ને ભાઈ જોરદાર હોય છે. તો હવે આપણે અલગ અલગ જગ્યાએ જઈએ અને ભાઈ તમને સત્સંગ જે થાય છે ને એ તમને દેખાડીએ. તો આશા કરીશ કે મિત્રો આજના બ્લોગમાં તમને છે ને ઘણી ખરી માહિતી ભાઈ મળી છે. આવા આગળ વિડીયો જોવા માટે ભાઈ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. હાલો, એક નવા નવા સુંદર મજાના બ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, Bapa Sita Ram, જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. સબસ્ક્રાઈબ કરી લેજો.